નમસ્કાર, હું દિનેશ. વિશેષ સંવાદ કરવો છે. ડૉક્ટર પ્રશાંતભાઈ ભીમાણી મારી જોડે છે. અમે એવું બોલતા હોઈએ છીએ કે એ વરિષ્ઠ પણ છે, સિનિયર પણ છે, નિષ્ણાત પણ છે, પણ મનને વધારે સમજે છે અને મનથી કામ લેવું એ વધારે જરૂરી છે, કારણ કે તનથી ભલે આપણે દેખીતી રીતે કામ કરતા હોઈએ છીએ, પણ મન જો આપણું સરસ કામ કરે તો તન પણ સરસ કામ કરે. અને દિવાળી ઉપર એટલા માટે મળ્યો છું કે દિવાળી ઉપર આપણે ઘર સાફ કરતા હોઈએ છીએ, એકદમ ખૂણો બધો જ સાફ કરતા હોઈએ છીએ, જ્યાં જૂની વસ્તુઓ પણ ન જોઈતી હોય પણ કદાચ પડી હોય છે. તો મનમાં પણ આવું જ કંઈક છે. મનમાં એવી બધી વસ્તુઓ આપણે સંગ્રહિત કરી છે જેની કદાચ જરૂર છે નહીં. સર, આખું વર્ષ આમ તો સાફ સફાઈ મનની થવી જોઈએ, પણ માનો કે આપણને ટેવ નથી,
હમ કરેક્ટ. હા
પણ જો દિવાળી ઉપર ઘર સાફ કરતા હોઈએ તો મન સાફ કરવું કેટલું જરૂરી છે?
હા દિનેશ, બહુ જ જરૂરી છે. રીઝન એ છે કે આપણા મનમાં ઘરની જેમ જ કચરો ઠલવાતો રહે છે, અને જો આજકાલ વાત કરીએ તો કચરો એટલો બધો સ્પીડમાં ઠલવાય છે કે કદાચ હું એને ઓવર ઇન્ફોર્મેશન કહું છું. એટલે આપણું મગજ જે છે ને એ ધીરે ધીરે ઓવર ઇન્ફોર્મેશનથી થાકી જાય છે. એટલે સાયકોલોજીકલી જો વાત કરું તો ઘણા બધાને એવો અનુભવ પણ હશે કે હમણાંથી ભૂલી બહુ જવાય છે, હમણાંથી બહુ ફોકસ રહેતું નથી, હમણાંથી આમ ધારો કે ફ્રીજ પાસે વ્યક્તિ જાય અને પછી ઊભા રહે કે હું શું લેવા અહીંયા આવી હતી, એવું થાય. પછી ઘણીવાર આપણે ફોન કાઢીએ કોઈને કરવા માટે અને એવું થાય કે આ ફોન કોને કરવા મેં ઉપાડે, તો આ બધું જે થાય છે ને એ બધી જ બધી જ તો આ જે છે ને એ એકચ્યુઅલી એક પ્રકારનો કચરો જમા થઈ ગયો છે એવું કહેવાય.
એ બધી એજના લોકો સાથે થઈ રહ્યું છે. ઓકે ઓકે
બ્રેઇન ફોગ પણ કહેવાય એને. એને એવું પણ કહેવાય કે માહિતીઓ એટલી બધી આવે છે, ખાસ કરીને બિનઉપયોગી રીલ્સથી,
જેવી કે?
જેમ કે તમે જેને ડૂમ સ્ક્રોલિંગ કહીએ છીએ, એટલે લોકો મોબાઈલ પર જે સ્ક્રી સ્ક્રોલ કર્યા જ કરે છે, કર્યા જ કરે છે. પછી એક શરૂઆતમાં ઇમ્પોર્ટન્ટ રીલ્સ જોતા હોય, પણ પછી જે રીલ્સ આવે એ શરૂઆતમાં પોતે એને ચલાવે સોશિયલ મીડિયાને, પછી થોડા વખત પછી સોશિયલ મીડિયા એમને ચલાવે. આવું જે આખું સેટ થઈ ગયું છે એને કારણે સમયનું ભાન રહેતું નથી.
તો સર, આપણે આમાં એવું પણ સમજી શકીએ ને કે જે રીલ્સ જોઈએ છે તો જે કામની રીલ્સ જોઈ ત્યાં સુધી વાંધો નથી, પછી માનો કે સોફ્ટ ફોન જે રીતે પીરસાય છે, ચલો આપણે એ પણ નથી જોતા, પણ તમે કોઈ એમ જે કામનું નથી અત્યારે જાણવું અથવા તો જોવું જરૂરી નથી, એ પણ કચરો જ છે.
હા હા નો પ્રોબ્લેમ. હમ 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 હા, એટલે કસમયનું જોવું અને બિનજરૂરી જોવું, કારણ કે આપણને એવું થાય છે કે આપણે સક્રિય છીએ, પણ વાસ્તવમાં તમે નિષ્ક્રિય છો.
યસ, ઓકે,
તમારું મન ને વિચારો સક્રિય છે, એટલે આપણને સક્રિયતાનો અનુભવ લાગે છે કે આપણે સક્રિય છે.
તો નિષ્ક્રિય કેવી રીતે છીએ?
નિષ્ક્રિય એટલા માટે છીએ કે બોડી તો ત્યાં ત્યાં જ બેઠું છે, બોડી હલતું જ નથી.
ઓકે,
એટલે કદાચ ઘરની સફાઈ કરવામાં શરીર થોડું હલે, પણ આમાં શરીરની ખાલી અંગૂઠો જ હલે છે, બીજું કશું હલતું જ નથી.
તો સર, શરીર જ્યારે ન હાલે તો શારીરિક રીતે કસરત ન થાય તો અનેક રોગોની ચર્ચા કરી છે, પણ જો શરીર ન હાલે તો મનને કેટલી તકલીફ થાય અને મનના રોગો કેવા થાય?
હમ બહુ સરસ સવાલ છે કે <clears throat> આપણે શરીરની કિંમત ઓછી આંકીએ મનની સામે એ પણ ખોટું છે અને મનની કિંમત ઓછી આંકીએ એ પણ ખોટું છે. બંને બાબતો, શરીર અને મન, બંને સ્વસ્થ વ્યક્તિ માટે સરખા જરૂરી છે. જો તમે બોડીને એક્ટિવ રાખો છો તો મગજમાંથી, ચેતાતંત્રમાંથી જે રસાયણો ઝરે છે એ રસાયણો તમને સ્ફૂર્તિમય રાખે છે, આનંદમાં રાખે છે. સ્ક્રીનનું મેં વાત કરી એમાં ખાલી ડોપામિન જ ઝર્યા કરે છે, પણ જ્યારે તમે શરીરને એક્ટિવ રાખો છો ત્યારે એન્ડોર્ફિન્સ નામના રસાયણ ઝરે છે, પછી સિરોટોનિન નામના રસાયણ ઝરે છે, બીજા ઘણા બધા છે.
હમ યસ,
પણ આ બધા જે છે એ તમારા મૂડને સારા રાખે છે. તમારો શરૂઆતમાં કદાચ શરીર હલાવો તો તમને શરીરમાં ક્યાંક એક બે દિવસ દુખાવો થાય, પણ પછી એ જ એન્ડોર્ફિન્સ તમને રાહતની અને આનંદની લાગણી આપે છે, જે બોડીને ઓવરઓલ જરૂરી છે.
બિલકુલ
એટલે હું તો હંમેશા કહેતો હોઉં છું કે તમારા મનને સ્વસ્થ રાખવા શરીરનું ફિટ હોવું પણ બહુ જરૂરી છે.
જરૂરી.
હવે જો આપણે વાત કરીએ દિનેશ કે કચરો કયો કયો મનમાં આવે છે, તો આપણા મનમાં ઘણા બધા કચરા છે. આ કચરાઓ હજારો વર્ષ જૂના છે. કામ, ક્રોધ, લોભ, મોહ, આ બધું તો કહેલું જ છે, આપણે જાણીએ છીએ. પણ બેઝિક જે નવો કચરો જે છે આ સ્ક્રીનનો કચરો મેં વાત કરી.
હમ ઓકે, બિલકુલ.
અને એની સાથે સાથે બીજો કચરો એ છે કે આપણે બિનજરૂરી વિચારોના લૂપમાં ફસાઈ જઈએ છીએ કે જેની જરૂર નથી હોતી, એ જ વિચાર વિચાર કરીએ છીએ, એ જ એ જ ઇમોશનલ પેઇન લીધા કરીએ છીએ.
જેમ કે
જેમ કે માની લો કે કોઈકને ના ફાવ્યું ને બે જણ છૂટા પડ્યા, તો એણે મારી સાથે કેમ આવું કર્યું એ ચાલુ થાય વિચાર. હવે આમ જુઓ તો અત્યારની જનરેશન તો સવારે સિંગલ હોય, સાંજે કમિટેડ થાય અને કાલે પાછી સિંગલ થઈ જાય, એવું એ છે.
છે.
પણ કેટલાક લોકો એવા છે કે આમાંથી નીકળી શકતા નથી અને ઇમોશનલ પેઇન અનુભવ કર્યા જ કરે છે. કેટલાક લોકો એવા છે કે હું એના માટે આટલી બધી લાગણી ધરાવું છું, તો સામેથી એ મારા માટે કેમ આટલી લાગણી નથી?
હમ
તો આ આ પ્રકારની એક એક ઇમોશનલ પેઇનની અવસ્થા પણ બહુ ચાલતી હોય છે. એમાંથી ડિપ્રેશન આવે છે, ક્યારેક ક્યારેક કામ નહીં પૂરું થયાની એન્ઝાયટી આવે છે. હવે જો ચોખ્ખો ચોખ્ખાઈની વાત કરીએ તો એમાં એક બહુ ઇન્ટરેસ્ટિંગ એક બીજો રોગ છે જેની મારે અત્યારે ચર્ચા કરવી પડે, સફાઈ સાથે સંકળાયેલ માનસિક રોગ.
બિલકુલ બિલકુલ. ઓકે,
<laughs> એમાં એવું છે કે ઘણા લોકોને બધું બહુ જ ચોખ્ખું જોઈએ, અતિશય ચોખ્ખું જોઈએ. એમને ક્યાંય સહેજ પણ આડું અવળું કંઈ મુકાયું હોય તોય ના ચાલે.
બરાબર.
એટલે ઓર્ડરમાં જોઈએ, બધું ઓર્ડરલીનેસ એ લોકોમાં હોય. પછી એ લોકોમાં એવું હોય ઘણા એ વ્યક્તિઓમાં કે એમને તાળું માર્યું હોય તો એ પાંચ વાર ચેક કરે કે તાળું માર્યું છે કે નહીં.
ઓકે
પછી ક્યારેક હાથમાં કંઈક અડી ગયું, કોઈક જગ્યાએ હાથ અડ્યા તો એને એને ધોયા જ કરે, ધોયા જ કરે.
ઓકે
પછી ક્યારેક એવું થાય કે આ આ વસ્તુ બરાબર મુકાઈ નથી તો એને સરખી મૂકવી જોઈએ.
હમ
પછી એમ ચેક કરે, બરાબર એંગલે મુકાઈ છે, શું મુકાયું છે, આ બધું ચેક કરે. ઘણા બધા લોકો નાયા જ કરે, એવું થાય કે મને ક્યાંક કોઈ જંતુ લાગી ગયા છે, ચોખ્ખાઈ સ્વચ્છતાની વાત આખું.
હમ ઓકે
પછી કેટલાક લોકો એવા હોય કે જેને, એટલે દર્દીઓની વાત છે, એ લોકો જેમ દિવાળીની આપણે સફાઈની વાત કરીએ છીએ પણ એમને બારે મહિના દિવાળી જેવું હોય, એટલે સિરિયસલી એ લોકો ઘરને ચોખ્ખું એટલું બધું કરે કે એમને સહેજ પણ બગડે એ પોસાય નહીં, સહેજ પણ કોઈ વાસણ આમથી આમ થયું તો એમને ગમે નહીં, અંદરથી કંઈ ને કંઈ અજંપો, બેચેની, ઉચાટ આવું થયા કરે.
ઓકે ઓકે
આને આમ તો જાણીતું નામ છે, પણ આને ઓબ્સેસિવ કમ્પલ્સિવ ડિસઓર્ડર કહેવાય, ઓસીડી. આ ઓસીડીની તકલીફ જે છે એ લોકોને, ઓસીડીવાળાને હું તો બારે મહિના દિવાળી કામ એવું કહું છું.
બિલકુલ.
એટલે આ ઇમ્પોર્ટન્ટ છે.
તો ઓસીડી વાળા ધ્યાન ના રાખે અથવા તો એને એની સારવાર લેવી જરૂરી છે ને?
હા, કમ્પલસરી છે, જરૂરી નહીં. ઓસીડીવાળાએ તો શરૂઆતમાં ઘણા ઘણીવાર આપણે ક્યારેક છે ને કેટલાક લોકો બહુ શિસ્તબદ્ધ કે બહુ આમ ઓર્ગેનાઇઝડ કે ગોઠવણીવાળા હોય, એમને આપણે એમ કહીએ કે આ તો બહુ ચોકસાઈ ભર્યા માણસ છે. હોય, ચોકસાઈ સુધી વાંધો નથી, પણ એ ચોકસાઈ તમને હેરાન કરવા માંડે, એ ચોકસાઈ તમે બીજા પર થોપો કે તારે પણ આવું કરવું પડશે, નહીં ચાલે વધારે, હા, એને આવી બને.
યસ, તમે સાસુમાં હોય તો વહુનું
અને ઘણીવાર કેવું છે કે કેટલાક લોકો એ ઘણી બધી જગ્યાએ એ લોકોને કામમાં ને બધી દરેક જગ્યાએ એને કોઈક સ્પેસિફિક પ્રકારનું ઓબ્સેશન હોય છે કે આમ જ હોવું જોઈએ. ઘણાને ભગવાનને પગે લાગે તો એમ થાય કે હું અગિયાર વાર પગે નહીં લાગુ તો મારું ખરાબ થશે, તો એ એ આંકડા સાથે અમુક સંકળાઈ જાય છે. આ બધા જ ઓબ્સેસિવ કમ્પલ્સિવ ડિસઓર્ડરના આ બધા મેં અલગ અલગ એના લક્ષણો કહ્યા, પણ એની સારવાર એટલા માટે જરૂરી છે કે એની શરૂઆત એન્ઝાયટીથી થાય છે, એની શરૂઆત ચિંતાથી થાય છે, જેને વિકૃત ચિંતા કહીએ છીએ.
ઓકે હમ
એટલે સામાન્ય ચિંતા અને વિકૃત ચિંતામાં ફરક છે. સામાન્ય ચિંતા દરેકને થાય, જેમ કે આપણે ચોક્કસ સમયે મળીને આ આ વાત કરી રહ્યા છીએ તો એના માટે પહોંચવું જરૂરી છે. આ બધી સામાન્ય ચિંતાઓ છે. વિદ્યાર્થીને પરીક્ષા માટે તૈયારી કરવી સામાન્ય ચિંતા છે. ઘરે રસોઈ શું બનાવવી એ ગૃહિણીને થાય એ સામાન્ય ચિંતા છે.
એની એની ચિંતા કરવાની પાછી જરૂર નથી, સામાન્ય ચિંતા.
ના, એ એ ચિંતાની ચિંતા નથી કરવાની. <laughs> પણ જો ચિંતાની તમે વધુ પડતી ચિંતા કર્યા કરો, અથવા તો કે હું કંઈક ખરાબ થઈ જશે મારાથી, ભવિષ્યમાં કશુંક કંઈ ને કંઈ ખરાબ થશે, મારા કોઈક નજીકની વ્યક્તિને ક્યાંક કંઈક રોગ થઈ જશે, એક્સિડન્ટ થઈ જશે, એવું સતત લાગ્યા કરે, મને હાર્ટ એટેક આવશે તો મારું હૃદય બરાબર નથી, મને કંઈક કંઈક પ્રોબ્લેમ થયા કરે છે, મારા શરીરમાં ચોક્કસ રોગ છે પણ ડૉક્ટર પકડી શકતા નથી, આ બધું જ્યારે થાય, બેચેની, ગભરામણ, મૂંઝવણ, ધબકારા વધી જવા, હાથ પગમાં પરસેવો થઈ જવો, ક્યારેક અચાનક જ એકદમ એમ થાય કે કંઈક મને થઈ ગયું છે. ખરેખર શારીરિક રીતે એ લોકો નોર્મલ હોય, પણ માનસિક રીતે જ્યારે નોર્મલ ના હોય ત્યારે આ લોકોને એન્ઝાયટીની તકલીફ છે એવું કહેવાય.
બરાબર.
અને આ એન્ઝાયટી એ રૂટમાં છે આ બધાના. જો એની ટ્રીટમેન્ટ બરાબર ના થાય તો ધીરે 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 એ ઓસીડીમાં પરિવર્તિત થાય.
ઓકે, અને ઓસીડીની પણ જો ટ્રીટમેન્ટ ન થાય તો ધીમે ધીમે ખતરનાક
હમ તો તો ખતરનાક એ જ થાય કે એ વ્યક્તિ પોતાને અને આસપાસના લોકોને શાંતિથી રહેવા ના દે એને.
રહેવાનું.
અચ્છા, ઓસીડીનું એક દિનેશ સૌથી ઇન્ટરેસ્ટિંગ પાસું એ છે કે દર્દીને ખબર હોય છે કે હું આ જે કરું છું એ કામનું નથી અને ખોટું કરું છું, પણ જ્યાં સુધી એ એના અંદરથી એક પ્રેશર આવે કરવાનું, રિપીટ કરવાનું, પણ જ્યાં સુધી રિપીટેશન ના કરે ત્યાં સુધી એને રાહત ના મળે.
ઓકે. હમ
એ રાહત મેળવવા માટે પાછું રિપીટેશન કરે. એટલે એ દર્દીને એવું નથી હોતું કે એને ખબર નથી હોતી કે આ બધું જે કરું છું એનું કંઈક એ કાંઈક કામનું નથી, અથવા તો એ ચાલે, હું એકવાર ભગવાનને પગે લાગુ તો ચાલે, અથવા તો હું આ વસ્તુ આમથી આમ મુકાઈ ગઈ તો ચાલે, પણ એને અંદરથી જ્યાં સુધી એ ન કરે કામ ત્યાં સુધી એને મનમાં શાંતિ થતી નથી.
હમ હમ આમ તો આનું કોઈ ઘરગથ્થુ ઉપચાર એવો સવાલ ન કરાય મારે, પણ આમ છતાં માનો કે એમને ઘરે જ ઠીક થઈ જવું હોય અને
હા, તો સૌથી પહેલાં તો એની શરૂઆત દિનેશ કે એવું ઘરે તો ઠીક નથી થવાયું આમાં, પણ એટલું છે કે એન્ઝાયટીને જો પહેલેથી શાંત કરી શકે તો યોગ એમાં ખૂબ મહત્ત્વનો ભાગ ભજવે.
ઓકે, ઓકે,
તમે ચાલવાનું રાખો તો પેલા ન્યુરોટ્રાન્સમીટર્સની જે મેં વાત કરી એ થોડા અપ આવે, અને એક્સરસાઇઝ છે, આ બધાથી પણ એમને સારું થાય.
યસ, બિલકુલ.
એટલે અને એટલું યાદ રાખવું કે આ દુનિયા છે ને પરફેક્ટ નથી, એટલે આપણે પરફેક્શનનો દુરાગ્રહ નહીં રાખવાનો.
હમ નહીં રાખવાનું, બિલકુલ. સર, જે રીતે દિવાળીમાં આપણે ઘર સાફ કરીએ તો આપણને લાગે કે આપણે કચરો દૂર કર્યો અને બધું એકદમ નવું લાગે, તાજગી આવે.
હમ
અને આપણે ત્યાં તહેવારોની પરંપરા એટલે જ શરૂ થઈ કે એક નવી ચેતના જીવનમાં આવે, લોકજીવનમાં ચેતના આવે.
હમ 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 હા, બરાબર છે.
પણ જેમાં મને પણ ટેવ છે, ડ્રોવર હોય કે પછી અલમારી હોય, આપણે જે કામની વસ્તુ નથી ને એ પણ પાછી સાફ કરીને મૂકી તો દઈએ જ છીએ ત્યાંના ત્યાં.
હમ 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 હમ
એને અને મન સાથે આપણે જોડીને વાત કરીએ તો મનમાં એ કેટલીક વસ્તુઓ પાછી મૂકી તો દઈએ જ છીએ સાફ કરીને.
હમ ના, મનની તો સાફ કર્યા વગર મૂકી દઈએ, મૂકી રાખીએ છીએ.
ઓકે,
પ્રોબ્લેમ ત્યાં છે. સાફ કરીને મૂકવાનું એ એ પેરાડોક્સ છે. સાફ કરો તો મૂકવાનું જરૂર જ ના પડે.
જરૂર જ નથી.
તમે જો એને કાઢો તો પછી મનમાં રહ્યું જ નહીં. હા, એક યાદ યાદ તરીકે રહે, પણ એનાથી કોઈ બીજો ફરક ના પડવો જોઈએ. ઘણીવાર કેવું છે કે આપણે વસ્તુઓ વસ્તુઓની પણ જો વાત કરું તો જો વર્ષમાં એકવાર પણ કામ ના લાગવાની હોય તો એ વસ્તુઓથી મુક્ત થઈ જવું. એમ કેટલાક ટોક્સિક લોકો જે છે એનાથી મુક્ત થવું આપણા હાથમાં છે, કારણ કે એ લોકો તમને વળગેલા નથી હોતા, તમે એને વળગેલા હો છો અને એટલા માટે પ્રોબ્લેમ થાય છે.
ઓકે. હમ
તમે ઇમોશનલ એક્સપેક્ટેશન રાખો છો, લાગણીની સમસ્યાથી આપણે પીડાઈએ છીએ. આપણે અપેક્ષા રાખીએ છીએ કે મેં એને આટલો પ્રેમ કર્યો તો સામે એણે મને આટલો પ્રેમ કેમ ના કર્યો, અને એનાથી મુક્ત થવું જરૂરી છે. એ એની શુદ્ધિ જરૂરી છે. એટલે બાર મહિને તમે નક્કી કરો કે આ વર્ષ દરમિયાન મારાથી જે જે નેગેટિવિટી થઈ છે એને તો હું દૂર કરું જ છું. અને આ બધી વસ્તુ એવી છે કે ખાલી ઉપદેશની વાત નથી, આ કરી શકાય એવી વાત છે અને આપણે કરવું જ જોઈએ, તો જીવનને સારી રીતે જીવી શકીએ, આનંદથી જીવી શકીએ.
હમ કરી શકાય એમ છે. હમ
ભૂલો થઈ છે દરેકને ખબર હોય, આપણે ભૂલોને બહાર કહેવી નથી, પણ અંદર તો ખબર જ છે ને કે મારાથી આ ભૂલ થઈ છે, તો એ ન થાય એવા પ્રયાસ કરીએ, એ શુદ્ધિકરણ છે.
થઈ છે.
ઇમોશનલી ફિટ થઈએ, ઇમોશનલી મજબૂત થઈએ, એ શુદ્ધિકરણ છે. તમે જેને જે આળસને કારણે અમુક તમારા ગોલ્સને પ્રાપ્ત નથી કરી શક્યા, એ શુદ્ધિકરણ છે.
હમ
લોકો સાથેના સંબંધો જે છે, તમારા મનગમતા લોકો સાથેના સંબંધો જો ક્યાંક ખરડાયા હોય તો એનું તમે રિપેરિંગ કરો, એ શુદ્ધિકરણ છે. અને સૌથી મોટું શુદ્ધિકરણ તો એ જ છે કે લોકોને માફ કરતા શીખો, એ સૌથી મોટું શુદ્ધિકરણ છે.
એમાં સૌથી વધારે ફાયદો છે,
સૌથી વધારે ફાયદો ન્યુરોલોજીકલી, સાયકોલોજીકલી અને સોશિયલી બધી રીતે ફાયદો છે. એટલે જ્યારે આપણે જ્યારે એ જતું કરીએ છીએ, જ્યારે માફ કરીએ છીએ, ત્યારે આપણું બ્રેઇન પણ રિવાયર થાય છે અને બ્રેઇન પણ અંદરથી શાંતિ અનુભવે છે. જે સતત તમને તાણ આપતું હોય જે બાબત, એમાંથી તમે મુક્ત થઈ ગયા. અઘરું છે આ થવું. હું એમ નથી કહેતો કે આમ આપણે એકદમ કોઈ વસ્તુ મૂકી દીધી આમ મૂકી દેવા છે, પણ પોતાના અને કરવું જોઈએ, એ કરવું જોઈએ.
પણ હાથમાં પોતાના જ છે.
ક્યારેક કેટલાક લોકો નથી કરી શકતા. હું સમજુ છું કે કેટલાક લોકોને પદાર્થ પાઠ ભણાવવાની જરૂર જ હોય છે. એ પદાર્થ પાઠ ભણાવી લીધા પછી, વાર્તા પૂરી થઈ ગયા પછી ફૂલ સ્ટોપ તો હોય ને, પિક્ચર પણ પૂરું થયા પછી સમાપ્ત લખેલું આવે છે.
હમ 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 અને પદાર્થ પાઠ ભણાવવો પણ જરૂરી છે કે નથી?
તો આપણે એ ડિપેન્ડ્સ, તમારી વૃત્તિ, પ્રવૃત્તિ અને વ્યક્તિત્વ પ્રમાણે તમારે પદાર્થ પાઠની વ્યાખ્યા કરવી પડે.
હમ ના ભણાવીએ તો વાંધો નથી, ચાલે.
ના ભણાવો તોય ચાલે, પણ તમારે મુક્ત થવું પડે એનાથી. પદાર્થ પાઠ એટલે શું? કે તમે એની સાથે એનાથી મુક્ત થાવ, એક જાતનો પદાર્થ પદાર્થ પાઠ જ છે.
એટલે ગાળોની શોધાની નહીં નહીં, હું સમજવા માટે કહું છું કે અલ્ટિમેટલી એગ્રેશન સાથે માણસ ગાળો બોલીને ક્યાંક રિલીઝ થવાનો પ્રયત્ન કરે.
ના, એવું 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 નહીં. હા હા, ના, હા, પણ એ એ એ રિલીઝ થાય છે ને એમાં બીજું બધું બીજા પ્રોબ્લેમ લઈને ચાલે છે.
હમ યસ.
પણ એની બદલે તમે જો મનથી માફ કરી દો, તમે સરળ થઈ જાઓ, તો બહુ વાંધો નથી આવતો અને કદાચ એ જ સાચો ઉપાય છે.
હમ ચાલે.
નહીંતર તો આ ચાલ્યા જ કરે. બીજી પેલો પેલાને પાઠ ભણાવે, પેલો પેલાને ભણાવે, તો એનું ક્યાંય અટકે જ નહીં કોઈ જગ્યાએ.
હમ
એટલે ક્યાંકથી અટકવું છે તો તમારે એક, તમે નહીં બોલીને, કશું નહીં કરીને પણ તમે કંઈક કરો છો અને એ સૌથી મોટો તમારો એ એ પરિસ્થિતિ પ્રત્યેનો તમારો પ્રતિભાવ છે, which helps you a lot.
યસ. Sir, નવા જમાના સાથેના નવા કચરાની વાત કરી છે, એ તો આવીને ઠલવાઈ ગયો, એમ તો જગ્યા જ નહોતી ને પછી ક્યાંક જગ્યા કરી લીધી હશે.
હા, હમ, બરાબર, હમ.
પણ જે જૂનો કચરો છે એ કયો કયો?
જૂના જમાનાના લોકો.
જૂનો જૂના જમાનાનો કચરો મેં કહ્યું એ ઇમોશનલ જે છે ને, મનમાં કે મને આ માણસે આ દિવસે આટલા વાગે મને આવું કહી ગયું હતું, <laughs> એ કચરો.
ઓકે,
કે કે આણે મારી સાથે આવું કર્યું હતું, હું એને બતાવી આપું, આમ તેમ, એ બધો કચરો. શું બતાવી આપે? એટલે તમે બરાબર છે, ઠીક છે, તલવારો કાઢવાની વાત વાતમાં એ ખોટું છે, કારણ કે ઘણીવાર કેવું છે કે એ ખરેખરા દુશ્મનની સામે એની જરૂર હોય છે.
યસ,
તમે માનસિક રીતે ઊભા કરેલા દુશ્મનની સામે એ જરૂર નથી હોતી. ઘણીવાર કે ઘણીવાર કેવું છે કે આપણે સહેજ દાઝ્યા હોઈએ સામાન્ય, તો ત્યાં આગળ એનો મલમ લગાવાય, એના માટે ઓપરેશનની જરૂર નથી હોતી.
બિલકુલ,
એટલે કીડી માટે તોપ ના ચલાવાય એવું છે.
જી. Thank you sir, thank you very much. અને સર સાથેની વાતચીતથી તમને આમ તો મલમનું કામ એમની વાત કરવાની જ છે, પણ જો મલમથી કામ ન ચાલે તો તમે એમની ક્લિનિક ઉપર આવી શકશો. જરૂરી છે ક્યારેક મલમ કામ ન પણ કરે, જો મલમથી કામ થઈ જતું હોય તો બિલકુલ બિલકુલ ન જ આવે ડેફિનેટલી.
ના ના કરે. પણ આપણે એવું ઈચ્છીએ કે લોકો પોતાની જાતે જ સ્વસ્થ થાય, આપણી વાતોમાંથી એમને કંઈક મળી રહે. હમ
પણ એટલા માટે કહું છું, ઘણીવાર છે ને શરીર નક્કી નથી કરાતું અને માણસ બહુ મોડો પડે છે, એટલા માટે કહું છું.
હમ બરાબર, બિલકુલ, રાઈટ રાઈટ,
એટલે મલમ એટલો બધો લગાડ્યા જ કરે કે જ્યાં સર્જરીની જરૂર હોય, એ પોઈન્ટ ઓફ વ્યૂથી કહું છું.
હા, સર્જરી, બિલકુલ બિલકુલ બિલકુલ,
અને દિવાળીમાં કચરો સાફ કરવાની વાત કરી છે તો એમને પદાર્થ એટલે પાઠ ભણાવવાની વાત કરીએ તો આપણે જીવનના પાઠની વાત કરીએ તો એમની વાતચીતમાંથી એટલી ખબર પડે છે કે દિવાળીએ આપણે લોકોને માફ કરી દઈએ
હમ
તો કચરો સાફ થઈ જવાનો છે.
બિલકુલ.
અને મને લાગે છે કે જૈનોનો જે હા, તો આપણે માફ પણ કરીએ અને મિચ્છામી દુક્કડમ પણ કહી દઈએ દિવાળીએ.
મિચ્છામી દુક્કડમ. અને હું એવું જોડે ઉમેરીશ દિનેશ, છેલ્લી વાત, કે તમને આ દિવાળી ઉજવવા મળી છે એના માટે ઈશ્વરનો કે પ્રકૃતિનો આભાર માનો.
જી જી, બિલકુલ
આ પણ બહુ મોટો મોટી વાત છે, કારણ કે બધાને આ દિવાળી ઉજવવા નથી મળતી, એટલે તમને ઉજવવા કે તમને દિવાળીનો દિવસ જોવા મળ્યો એ જ ઈશ્વરની કૃપા છે.
બિલકુલ. હા હા, વચ્ચે જ બિલકુલ. તમે બંને ઈશ્વરને પ્રાર્થના કરીએ છીએ કે તમારા ત્યાં રોજ દિવાળી હોય.